હેલો મિત્રો, તો કેમ છો તમે બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે આજના આપણા બ્લોગ વિડીયોમાં. હવે કાંઈ આજના બ્લોગ વિડીયોમાં કાંઈ કન્ટેન્ટ તો ખાસ બહુ છે નહીં, પણ શેડ્યુલ પ્રમાણે નાખવો પડે, એમાં કંઈ ચાલે એમ તો નથી. તો આપણે પાછળ ટોપ છે ને, એ ટોપ બનાવ્યા હતા, એની આખી વિધિ મેં એક મારા બીજા બ્લોગમાં કીધી છે, બરોબર છે? એટલે ન જોયો હોય તો જોઈ લેજો અને જોયો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને શેર તો જરૂર કરજો. તો આ છે ને એ છે પેટીનો માલ, આપણે પેટી બનાવવાની છે. તમને બતાવું કેવી પેટી બનાવવાની એની એની હોત ને આખી આખી વિધિ જે થાય એ વિધિ, એટલે કે જે આખી પ્રોસેસ થાય એ બધું હું એમાં નાખવાનું છું બ્લોગ વિડીયોમાં, બરોબર છે? અને પેટી કઈ રીતની તૈયાર થાય, ફાઇનલ લુક છે, હું તમને અત્યારે જ બતાવી દઉં છું, એટલે તમને પાછળ જોવામાં એમ થાય કે ના ના દેખાડે તો છે મયુરભાઈ. તો આ પેટી છે ને, આ પેટી પ્રમાણે આખું ફિનિશિંગ આવી જાય. સનેડોની પેટી છે, એટલે કઈ રીતની પેટી બને છે, કઈ રીતનું નથી તે બ્લોગમાં બીજા પાર્ટ ટુમાં જોઈ લેજો, બરોબર છે? પાર્ટ ટુ કાલે જ આવી જાય, કારણ કે આગળ મારે કટિંગમાં લેવાની છે, પછી બધા ઓપરેશન શરૂ થઈ જાય, બરોબર છે? એટલે આ સાથે ચાલો આપણો આજનો બ્લોગ પૂરો કરીએ અને કાલનો ભૂલા વગર બ્લોગ જોઈ નાખજો, બરોબર છે? સારું, હાલો, એ માટે.